આ છે ગાળા બોર્ડરની સાડી. સરસ મજાની ગાળા બોર્ડરની સાડી છે. આમાં હાથીવાળી બોર્ડર છે. આ ટાઈપની હાથીવાળી બોર્ડર આવશે અને આ છે એકદમ રામા અને મરૂન કલર. ને આમાં આવે છે લીલો અને લાલ કલર. સરસ મજાનો લીલો અને લાલ કલર આવી જશે. મરૂન કલર, લાલ કલરની બોર્ડર છે અને લીલા કલરની સાડી છે અને એનું બ્લાઉઝ પણ સરસ ઝીણી ડિઝાઇનનું આપેલું છે. આમાં છે પાંચ કલર આવેલા છે. પાંચ કલરમાં બધા અલગ અલગ કલરની બોર્ડર આપેલી છે. આ છે રાણી ગુલાબી ને એમાં મહેંદી બોર્ડર છે અને આમાં મહેંદી બોર્ડર ને મરૂન કલર આપેલો છે. ઝીણી ફૂલવાળી ડિઝાઇન રહેશે અને માત્ર બસો પચાસમાં રહેશે. અને આ કલર પણ સરસ મજાનો છે. આ બધા જ કલર સરસ મજાના છે. ગાળા બોર્ડરની સાડી છે. પહેરવાથી એકદમ સરસ મજાની લાગશે. જો આ રીતની એનો પલ્લુ આપેલો છે. ઝીણી ડિઝાઇનનો એનો પાલવ છે અને પાલવ પણ સરસ મજાનો છે અને બોર્ડરમાં હાથી આપેલા છે.